ગુરુનો પ્રેમ કેવો હોય, અદ્ભુત છે. બધાએ આપણી પાસેથી કંઈક મેળવવા પ્રેમ કરતા હોય, ગુરુ નિસ્વાર્થ કેવો પ્રેમ કરતા હોય. આપણી અંદર દોષ દેખનારી દુનિયા દુનિયા આપણા દોષ જુએ અને આપણો ગુરુ આપણી અંદર ઈ જુએ કે આની અંદર રામ બેઠો છે, આની અંદર એ રામ બેઠો છે. ઠાકર રામકૃષ્ણ પરમહંસ, અનેકો શિષ્યો એમના. તો ઠાકોર રામકૃષ્ણ પરમહંસના એક શિષ્ય એવો સુરાપાન કરે, જુગાર, સુરાપાન, ધૃતા, આ બધું બધા અનિષ્ટો, બધાય પાપ. બધાએ ગુરુદેવને સમજાવ્યા કે બાપજી, આ શિષ્ય છે ને થોડાક અવળા રસ્તે ચડી ગયો છે, ખોટા રસ્તે ચડી ગયો છે. બધા એ શિષ્યને જઈને કે તું આટલું ખોટું કરસ, આટલો પાપી છો, આટલા ખોટા કામો કરે છે, તારાથી ગુરુદેવ પાસે જવાય કેમ? તારાથી આટલું ખોટું કામ, તારાથી ગુરુદેવ પાસે જવાય કેમ? હવેથી જતો નહીં. બધાએ બીજા શિષ્યો ઠાકરને કે ગુરુદેવ, આના કામ આટલા આટલા ખરાબ છે, આમાં આટલા આટલા દોષ છે, આને પાસે આવવા ન દેવાય. અને ઠાકર રામકૃષ્ણ પરમહંસ કે હું શું કરું, મને એનામાં કોઈ દોષ દેખાતા નથી, મને તો એનામાંય મારો ભગવાન દેખાય છે. મેં ક્યાં કરું, મુઝે કોઈ દોષ દિખતા હી નહીં, મને કોઈ દોષ દેખાય નહીં. એક ગુરુનો શિષ્ય આવી જ વાત અવળા રસ્તે ચડી ગયેલો, ચોરી કરે, આ ટાઈપના અવળા રસ્તે ચડી ગયો, દારૂ પીવે, ચોરી કરે, વ્યભિચાર કરે, ખોટા રસ્તે ચડી ગયો, ખોટી લતે ચડી ગયો. ગુરુએ બહુ સમજાવ્યું, માન્યો નહીં, ખોટી રસ્તે ચડી ગયો અને પછી પકડાઈ ગયો. પકડાઈ ગયો, છ આઠ મહિનાની જેલની સજા થઈ.
જેલની સજા થઈ અને સજા કાપી અને છૂટવાનો વારો આવ્યો અને મનમાં હૃદયનો એવો પશ્ચાતાપ થયો, મારા ગુરુએ મને કેટલો વાર્યો, કેટલો વાર્યો, હું પણ વળ્યો નહીં, કેટલોય સમજાવ્યો, હું સમજ્યો નહીં, ખોટા કામમાં અટક્યો નહીં, કેટલોય સમજાવ્યો અને હૃદય પછતાવાથી ભર્યું, પણ પાછું હવે આશ્રમે જવાના એના પગ નથી ઉપડતા. કેવું મોઢું લઈને જાઉં, આશ્રમે જાઉં તો કેવી રીતે જાઉં, આશ્રમે જવાના એના પગ ઉપડતા નથી. એટલે જેલમાંથી બહાર નીકળીને કાગળ લખે છે, પોતાના ગુરુદેવના આશ્રમના સરનામે કાગળ લખે છે કે ગુરુદેવ, અહીંયા આવી રીતે જેલની સજા કાપીને છૂટ્યો છું, આ તારીખે મારી ટ્રેનની આ ટિકિટ છે, ઘરે જવા પાછો જાઉં છું, હૃદયનો એટલો બધો ભાવ છે કે આશ્રમે આવીને તમારા દર્શન કરું, પણ વળી મને મારા પાપ યાદ આવે, મારા પાપ મને આશ્રમમાં પગ મૂકવાની છૂટ દેતા નથી, કયા મોઢે તમારે ત્યાં આવું? પણ તમે મારા ભગવાન છો, તમે જો મને માફ કરી દ્યો તો મારાથી ત્યાં આવવાની હિંમત થાય, પણ મને ખબર કેમ પડે તમે મને માફ કર્યો કે નહીં? આ જગ્યાએથી મારી ટ્રેન પસાર થાય, એમાં આ જગ્યાએ આ સ્ટેશન ફલાણું સ્ટેશન છે, એ સ્ટેશનથી થોડેક જ દૂર એક વડલો છે અને એ વડલામાં જો તમે એક ધજા ડાળી પર સફેદ રંગની ધજા તમે લટકાવી હશે તો હું સમજી લઈશ કે મારા ગુરુએ મને ક્ષમાદાન કર્યું, મારા ગુરુએ મને માફ કર્યો અને મારી અંદર હિંમત આવશે કે આશ્રમે હું આવું. નહીંતર તમારો દાસ તમને મોઢું દેખાડવા લાયક નથી. ટ્રેનમાં બેઠો, બારીમાં સીટ ન આવી, બારીમાં કોઈક બીજા પેસેન્જરની સીટ આવી અને એ બીજા પેસેન્જરને કીધું કે આમ આવી રીતે ટ્રેન આટલા વાગે આ સ્ટેશનથી આમ જરાક દૂર જાય ને તો ત્યાં એ સ્ટેશનથી થોડેક દૂર આમ એક વડલો આવશે અને એ વડલામાં જો તને ક્યાંક ધોળી ધજા દેખાય ને તો મને કહેજે, હું આ તરત ચેન ખેંચી અને ઉતરી અને સીધો અહીંયાથી મારા ગુરુના આશ્રમે જઈશ. સમય બરાબર થયો, એ સ્ટેશન આવવાનું, નિયત સ્ટેશન આવવાનું હશે, ત્યાંથી ગાડી ધીમે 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 ચાલે અને આમ ઓલા શિષ્યના હૃદયમાં એવા ઉચાટ થાય કે મારા ગુરુએ મને ક્ષમા કર્યું હશે કે નહીં, મને માફી આપી હશે કે નહીં, મારા ગુરુએ મને માફી આપી હશે કે નહીં.
એના મનમાં એવી ઉત્કંઠતા છે. અને જેવી ટ્રેન આમ પસાર થાય તો બારીમાં તો કોઈક બીજો બેઠો છે ને, બારીમાંથી એ દ્રશ્યો જોતા જોતા એ બીજો પેસેન્જર રડવા માંડે છે. એની આંખમાંથી આહુડા નીકળી જાય. અને ઓલા શિષ્યને એમ થાય કે મારા ગુરુએ મને માફી નથી આપી. અરે ભૈલા, મારા ગુરુએ મને ક્ષમા ન આપી, મારા ગુરુએ મને માફી ન આપી, તો રોવાનું મારે હોય, તું શું કામ રોવે છે? અરે ભાઈ, મને રોવું એટલે આવે છે કે પ્રેમ કોને કહેવાય ને એનું દર્શન મને પહેલી વખત જીવનમાં થયું. તું તો એક ડાળી ઉપર ધજાની વાત કર, તારા ગુરુદેવ આખા વડલાની ડાળીએ ડાળીએ ધોળી ધજાઓ અહીંયા લટકાવી છે, ડાળીએ ડાળીએ ધજા લટકાવી છે. એ મારા દીકરા વિયો આવ, ગમે ત્યાં વયો ગયો, ખોટા રસ્તે વિયો ગયો, તું વિયો આવ, મારા બાપના ઘરે આવ, ગુરુના ઘરે આવ, તું મારી પાસે વિયો આવ. ડાળીએ ડાળીએ ધોળી ધજા લટકાવીને ઊભા છે તારા ગુરુદેવ. આ ગુરુ પ્રેમ છે.